ભારતીય જનતા પાર્ટી દ્વારા યુપીએલમાં યુપીએલ લિમિટેડ અને રોટરી ક્લબ ઓફ વાપી સાથે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટીના સ્થાપક ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના જન્મદિવસના અવસરે યુપીએલ લિમિટેડ અને રોટરી ક્લબ ઓફ વાપીએ સંયુક્ત રીતે એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં એકસો પચાસ રક્ત બોટલ દાનનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ અને યુપીએલ લિમિટેડના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રક્તદાન સફળ બનાવ્યું હતું. ગુજરાત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બીજેપીના સ્થાપક ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના જન્મદિવસ અવસરે વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ મહારક્તદાન કેમ્પ એ માનવતાની સેવામાં એક મોટું યોગદાન છે. આ મહારક્તદાન કેમ્પમાં સહભાગી થનાર દરેક કાર્યકર્તા અને કર્મચારીઓનો આભાર અને અભિનંદન આપ્યા હતા. માનવતાની આ સેવા શ્રેષ્ઠ છે અને તેને પ્રોત્સાહન આપવું એ જ આપણા સૌનો ધ્યેય છે.
આજે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ઉત્સાહિત છે, કેમ કે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો જન્મદિવસ છે અને એ જન્મદિવસ અનુલક્ષીને સેવા પખવાડિયું એક ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે અને એના અનુસંધાને દરેક જગ્યાએ blood donation camp, free medical camp જેવા અનેક સેવાના કાર્યો વૃક્ષારોપણ જેવા થઈ રહ્યા છે. ત્યારે આજે યુપીએલ ખાતે rotary club of Vapi, U P L, Bharatiya Janata પાર્ટીના સહયોગથી એક સુંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. ઘણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, રોટરીના કાર્યકરો અને સાથે સાથે યુપીએલ ફેમિલીએ જે રીતે આ કાર્યક્રમ સાથે રહીને એક સુંદર સમાજ સેવાનું કાર્ય શરૂ કર્યું છે, આયોજન કર્યું છે, એમને અભિનંદન આપું છું અને ફરીથી વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન કરે, જેથી આપણે લોકોનું જીવન બચાવી શકીએ. આભાર.
મારું નામ હાર્દિક શાહ છે. હું રોટરી ક્લબ ઓફ વાપીનો પ્રમુખ છું.
ખાસ કરીને આજે જે કાર્યક્રમ રાખવામાં આવેલો છે બ્લડ ડોનેશનનો, આ કાર્યક્રમ કયા ઉપલક્ષમાં રાખવામાં આવેલો છે, કેટલો આપણો ટાર્ગેટ છે?
રોટરી ક્લબ ઓફ વાપી લગભગ છેલ્લા પચાસ વર્ષથી સમાજ ઉપયોગી કાર્ય કરતું આવ્યું છે. મેડિકલમાં અને એજ્યુકેશન ફિલ્ડમાં ઘણું કરતું રહ્યું છે. દર વર્ષે rotary club of Vapi U P L limited સાથે મળીને રક્તદાન શિબિર ગોઠવે છે અને લગભગ દોઢસો યુનિટની આસપાસ બ્લડ કલેક્શન કરતું હોય છે, કેમ કે આ એક બહુ નોબલ કોઝ છે સોસાયટીને સર્વ કરવા માટે.